ચાલો, પૈસા ખૂટી પડ્યા છે ને હવે શું કરવું? કોઈની ટોપી ફેરવવી પડશે ભાઈ. ક્યાં જાઉં એ સમજણમાં આવતું નથી હવે. એટલે આ રમેશ ખોખરિયાના ગોમ બાજુ જવું છે હવે. એની ટોપી ફેરવી નાખો, એ થોડો પૈસાવાળો લાગે છે, કારણ કે મેં એને બે ત્રણ વાર જોયો છે. લાગે છે મોટા પાયે જો એવાનો દોડો થઈ જાય.
એટલે હેડ આપણે હોટલમાં ખાવા જઈએ.
એટલે આપણે તો અમદાવાદ હોટલમાં ખાવા જવું છે.
હા, તો ઉપર જઈએ આપણે, થોડી વાત કરી. કેટલા વાગ્યા? હવે નીકળીએ.
રમેશલાલ બેઠા છે સાદા બની. રમેશભાઈ, મજામાં?
હા, રામ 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 રામ. આવ મજા
ભાઈ,
એ રામ એ રામ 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 રામ.
મજા.
કેમ બેઠા છો?
બસ હવે વિચાર કરતા બે હોટલમાં ખાવા જઈએ.
હોટલમાં ખાવા જવું?
તો
ઓવે
એ હું વાત છે લે, આ વખત સીઝન હારી દી લાગે છે.
તો સીઝન. હા, અમે બે ભાઈ છીએ.
શું કરે,
આ તો નોકરી કરે છે અમદાવાદ.
નોકરી કરો?
હા,
ઓવે,
બહુ સરસ,
કેવું છે, મજામાં?
મને મજા આવી એમની વાત ચોપડી.
હું કલાકારનું કરું ને એ શિક્ષકમાં નોકરી કરે, માસ્તરે.
માસ્તર
ઓવે.
હા હા,
છોકરો ભણાવે,
હમ.
પગાર પગાર સારો.
બહુ સરસ કહેવાય, સારું છે. કેટલો?
એને ચાલીસ પિસ્તાલીસ હજાર હે હાલ.
ચાલીસ પિસ્તાલીસ.
હા,
તમારે છે મેડમ ધંધા પણ સારું હેડે?
મારે સારું યાર.
બીજું
આ તો વન મિલિયન હડે ગાયન.
One million.
હા હા, એટલે આ બધા બટાકા.
હા, જટિયા એમાં જ વધારે છે તો ના બે ભાઈ સેમ કોપી બન્યા છે ને લે.
હા, એક જેવા બે.
જલસા તા ગોમમાં તો રાડ પડાઈ દેતા હો તમે.
હો, હવે બે વિચાર કરીએ બે ભાઈ થઈને પિક્ચર બનાવના નહીં.
હે, એટલે આ એ તો બરોબર છે, પિક્ચર તો બનાવો, પણ મારે આવું કે મોબાઈલમાં બંધ થઈ ગયું છે, ગૂગલ પે ફોન પે યુઝ જ નથી થતું, કંટવાઈ ગયું છે.
હા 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 હા,
હું જવું તો મારે પાલનપુર,
એટલે
થોડો રોકડા કેશ પડે
કેસ તો મોબાઈલમાં જ નહીં પડે અમારે જોડે.
મોબાઈલમાં તો મારે છે પણ બગડ્યું છે, શું કરવું આવું?
હા હા, હમ,
જવું છે અર્જન્ટ.
પૈસા જોઈ પૈસા જોઈતા.
હા, હોય તો લાવો થોડા, જે હોય હો બહુ ત્રણ થઈ ગયું.
કેટલા જોવે છે?
હા, તો પાછા શાના લો?
આવું એટલે તરત જ
આપો રમેશભાઈ, આપો.
સારું, વાંધો હા, વાંધો નહીં.
ભાઈ સાહેબ, એમ તો જુબાનનો પાકો છે.
ના ના, હા.
તમારા પા પડે તમે લાવો બહુ આવવાનું.
ના, આપણી પાસે તો ખુલ્લા નહીં પડ્યા.
અરે જે હોય લાવો, કે હોય તો હા પતી જાય યાર.
ઉભા રહો, એક મિનિટ જોવા દે.
હું છે મારે પછી ઈ જઈને કોઈના પા માગવાના.
લો, સો રૂપિયા પડ્યા છે.
અરે ઘણા થઈ ગયા આટલા તો. આ બોલ્યા ને આવો એટલે તરત જ પાછા.
હમ હમ, ના ના, તમે હારા
સારું ભાઈ.
અરે ગામમાં કોઈ કઈ ના જવું તો ભાઈ ફલાણા ભાઈને પૈસો આપ્યો છે આપણે અને પાછા નહીં આલતા, નોમ ખરાબ ના થાય મારું.
હો. હમ હમ, ના ના, કોઈ નહીં. ના ના ના, કોઈ કોઈને વાત કરે.
ગામમાં ઇજ્જત છે મારી, કોઈ નહીં એવું નહીં.
હમ
એવું છે, આ તો અમુક લોકોના મોઢા સડી ગયા છે આપણે, એ યુવાનું મોઢું દુખવા આપણે કોઈ નહીં, બરોબર?
હમ ના.
એટલે હું આ પૈસા મળ્યા છે, હું જાઉં અને મળું છું પાછો તમને, બરાબર?
હમ હમ હમ
આવીને તરત જ આપી દઉં, પણ કોઈ કહેતા નહીં નિવાન પૈસા આલે નહીં, એવું કે બદનામ પછી મને યાર
ચાર વાંધો નહીં. હારું હારું. ના ના, બરાબર.
સારું સારું સારું.
ભૂલતા નહીં. આવજો તારે, બરોબર?
હા હા
આભાર તમારો યાર, આ મારું લાખ રૂપિયાનું કામ થઈ ગયું, બરાબર?
હા. હોય હોય.
એટલે આવું ખુશ રહો તમે.
માણસ કેવો લાગો તમારો?
હા, સારો માણસ લાગે છે હો.
આમ વ્યવહારી એવો લાગો ના?
ચાલો, આપણે હવે ભૂખ લાગી છે, જમવા જશું.
અલ્લાહ, ચલો આપણને.
ભાઈ, આપણે પેલું જમીન રાખી બરોબર, ચાર પાંચ માણસો તો આપણે લૂંટી ગયા, તો એમનું કાંઈક કરવું પડશે.
બોલ બોલ ભાઈ. એનું શું, આપણે રોડ ટચ જમીન રાખી છે, એ થઈ જાય એટલે લૂંટીલાને આવી જશે, બધા આવી જશે. અને પેલા વાઘાજીને કહી અને એ ફેસલો પટાઈ દઈએ આપણે.
પણ વાઘો બોમ્બે ગયો છે બરાબર, હવે ક્યારે આવશે? હવે હું સીધો પછી ભડાકા જ દઈશ.
ના ના, એ આપણે હાલ એના નેના નેના માણસોનું કોમ બતાવી આપણે પછી છેલ્લે આપણે બે જશું.
હા તો વાંધો નહીં,
ના બરાબર.
તો આપણું મગજ રહ્યું ને સટકેલું જ છે.
ના ના, એ તો મગજ હાલ ધીમું રાખવાનું, આપણે કોઈ બહાર નહીં પડવું, આપણે શાંતિથી કામ પતાવવાનું.
ક્યાંનો અવાજ આવે સાઈડમાં?
પૂરા.
કેવો છે અમિતભાઈ,
ઓ ભાઈ,
બસ મજા મજા.
કલ્પેશભાઈ?
હા
જલસા છે યાર તમારે.
જલસા જ હોય ને તાણ અમારો.
આ નેના ભાઈ તો જો, આ પચ્ચા પચ્ચા તોલા પડ્યા છે.
હા, તો અમાર ભાઈ છે એટલે તો અમારે તો શું ચિંતા હોય.
ભાઈને લાડક આવ્યો છે તે એને જે જોવો એ બધું લાવી આલવું પડે.
ભાઈ એ પણ કોઈ ઓછો થોડો છે, આ ભાઈ ઓછો છે. આ જો આ આ લે એ
હા, અમારે કામ નહીં, કોણ એ ગોળ ના ચોટાડો ભાઈ.
શું ચાલે બીજું કયો?
ના ના, બસ મજા છે હાલ તો.
કેમ આટલા સુધી બેઠા?
બસ આ થોડું કોમ હતું, રોડ ટચ જમીન રાખી થોડી, અને આ બીજી કોઈક રાખવાની છે તે જન્મ છે જમીન, જન્મ હોય તો કહી દઈએ, એ ટુકડો રાખી દઈએ.
હા હા સર સર પણ થોડી આગી છે,
હમ કેટલા વીઘા?
આઠ વીઘા જેવી છે.
આઠ વીઘા ચાલશે? આઠ વીઘા.
આઠ વીઘા, વીસ વીઘા કરી નાખો ને.
અરે હાઈવે ટચ, હાઈવે ટચ
હા, આપણા હાઈવે ટચ જો પેલી મોટી હોટલ બનાવી છે આપણે.
હા,
પણ ભાવ છે ભાઈ હો.
ભાવ ભાવ તો ભાવ, પૈસાની ચિંતા મત કરો.
પૈસાનું નહીં કહેવાનું, પૈસાની તો કહેવાનું જ નહીં.
ના, આ તો પછી એ જઈને પૂછવું મારે.
હા
હા, એ બધું ચિંતા છોડો.
હા, એ તો સમજ્યું, તમે પૈસાવાળા જ છો, પણ યાર વીઘાના દોઢ કરોડ છે.
કેમ ભાઈ,
મારે હગી કોને વાપર્યું છે મેં.
કશો વાંધો નહીં,
માલિક ગમે તેવો હોય, દોઢ કરોડ હોય કે પચાસ કરોડ હોય, પૈસેથી મતલબ નથી, અમને જમીનનો ટુકડો જોઈએ.
જમીન તો હાઈવે ટચ રોડ ઉપર જ,
અરે મળી જશે તો હાઈવે તો બસ, આપણા હાઈવે રોડ ટચ લઈ દઈએ આપણે.
બરોબર લઈ લઈએ.
અને એમ લાગે જોયા ખેતરમાં જાણે હોનું વાયુ હોય ને, હોનું વાયુ હોય એવું.
અરે લઈ દઈએ બિંદાસથી. પચાસ હજાર રૂપિયા તને આપી દેશો, તું રોડ ટચ જમીન બતાવી દેજે બસ.
પચાસ હજાર રૂપિયા મને આપશો?
અરે હા, પચાસ હજાર બુરા અત્યારે.
એટલે ભાઈ મારે થોડું કોમ છે, બહાર જવું છે ને, હું કંટવાઈ ગયો છું.
અમિતભાઈ, મારું ગૂગલ પે ફોન પે બંધ થઈ ગયું છે યાર.
હાલ તો એવું ઇસ્યુ ચાલે એટલે હાલ તો બંધ જ રહેશે.
કેશ મારા પાસે ને, હા, પણ મારે કેશ છે ને, મારે જવું તો પાલનપુર.
નેટવર્ક નો પ્રોબ્લેમ છે ભાઈ.
પણ ચિંતા બોલ્યા બોલ, શું કરવું શું કામ
લાવો બહુ પાંચસો રૂપિયા હોય તો હું આવું વળતો તો પાછા આપી દઉં.
વળતો આવે એટલે હાલ દઈએ, પેલું જમીનનું પાકું કરીએ પાછું,
એ તો હું જોઈને જ આવું છું.
અને પછી એ ફેસલો કરીએ ને કે આ ભાઈ જોયો છે આપણો.
તો તમારી પાસે ભાઈ કલ્પિતભાઈ કોઈ પડે એટલે
ભાઈ તું નીકળ ને, નીકળવાનું હોય તો.
અમુક તમે જો અમારે વાતચીત ચાલુ છે, તમે એટલું કોમ પટાવડો લઈને તો કાંઈક
ના ના, આવીને તરત જ પાછા આપી દેવાનો છું ભાઈ. આપ વિશ્વાસ તો હોય શકે ને.
અમારા કોઈ આવા બહુ પાંચસો રૂપિયા ગુદામ લઈને ના ફરતા હોય, ચેક જ લઈને ચેક લઈને ફરતા હોય તો બધાના આ તો તને આ તો નોર્મલ બિસ્ટોલોમાં પૂરા થાય, બીડીઓમાં પૂરા થાય, એટલે પડ્યા છે.
તો હવે <laughs> પચાસ પચાસ તો લાવી તો ભાઈ. ના ના, હારો વાંધો નહીં, રાજી જ છું જે આપ્યું એ.
હા હા હા,
હું આવું પાછો આવું ને લો આવજો ભાઈ.
હા ભાઈ નીકળો નીકળો. હા હા નીકળો.
એનું ફાઇનલ કરજે ને કે પછી
હા
ના ના, થઈ ગયા.
જમીન આપણે આપી દીધી લેવાની, બરાબર?
બરાબર. હા
તો એ અમુક ફાઇનલ થઈ જાય.
હમ.
પણ તને આમ લાગતું હોય ને કે ભાઈ પૈસા પાછા તો
પણ આ ભાઈ આ પેલો પાંચસો રૂપિયા લઈ ગયો એ પાછા આપે એવું લાગે છે
એ દોડો દોડો કરે તો આપણે જેટલા જણા દોડા કરીએ તો જે પણ આપણે બૂમ પડાવવી પડશે.
કે આપણે ચાર પાંચ માણસો આપણો દોડો કરી કરી ગયા છે, તમને ખબર જ છે ને. હા, કા પછી હું સીધો ભડાકા કરે પછી.
ના, એ તો પછી ગામમાં બતાવવું જ પડશે કે આપણે કોણ છીએ.
હા,
આ તો
કારણ કે આવા પાંચ માણસો અને ભૂરો રહ્યો ને તો કીધું ના મેં તો, કારણ કે
અરે બોતેર લાખ રૂપિયા બાકી છે આપણા.
તો હું વાઘાને ફોન કરું ને, કારણ કે આ પૈસા
એ આપણે નહીં જવું વાઘાને, આપણે નેનું કોમ વાઘાને હાલ દે.
ખાલી ફોન કરીને બોલાવ કે યાર, ખાલી વાત કર.
હા, વાઘાને ફોન કરીને બોલાવી દે. હા, બોલાવી દે, બોલાવી દે. એ વાઘો કોમનો માણસ છે.
હલો વાઘો, આપને ત્યાં આવી જા ને, બિલ્ડિંગ ની નીચે આપણે ગાડી ઊભી, ત્યાં ગાડીમાં બેઠા હો.
હા આવ્યો. હા હા કલ્પેશભાઈ આવી ગયો.
હા આવો આવો, રામ રામ રામ.
હો હો
રામ રામ
આપને એક વાત હતી મોટાભાઈ, કહી દઉં
હા
કહી દો.
કે આપણે પેલો ભૂરો છે ને ભૂરો,
હા હા શું ભૂરો આ બધા દોયડા કરે?
એ કેવો માણસ, સારું માણસ છે. હા, દોરડા કરે છે.
હા તે તો દોયડા કરે, તમને ખબર નહીં?
મને ખબર, હમણાં હાલ પાંચસો હાલ્યા મેં.
અરે યાર તમારે મને કહેવું તો હતું ને ફોન કરીને, એ તો દોયડા કરે બધાના.
હું કહેતો હતો,
લે, એ નહીં, નેનું કોમમાં પટાઈ દે. તું એનો સીધો ના હાલે તો ગોળી મારી દેજે.
હા સારું ઓકે.
કે છે કે બે ભાઈએ કીધું છે, સીધો ગામમાં રાડ પડે.
અને એવું હોય ને ગોળી નહીં મારી કેસા,
હા હમ
એ ભાઈને પકડીને આ ખેંચી ખેંચી લાય, મારો છે આજ.
સારું.
એ દોરડા કરે, દોરડા ભૂલવાડી દઈએ એના.
હો જા જા છૂટ.
હા ઓકે.
બરાબર છે. આ બધા દોરડા કરતો બંધ થઈ જાય.
હમ
આ વીઘા જમીન બમીન રાખી છે, અમે બીજાને વીઘા વાળું પૂછવું એ
આજ એનો બધો ફેસલો કરી નાખવો છે.
કામ ન થાય.
હા હા એ વાત સાચી.
ફોલ્ડ ના હોય. જમીન ના કરીને આપણે પચાસ હજાર લઈ જતો તો આપણે પાછા લોચા થોત.
બરાબર બરાબર. લોચા.
કોક તો કરવું પડે એના માટે.
પેલા ભૂરાભાઈ, હા પેલા અમારા બોસના પૈસા હા તમે કોઈક પડાયેલા હશે,
તારે હું જોવાની?
પૈસા લેવા આવ્યો છું. કીધું છે મારા બોસને પૈસા લઈએ લઈ આવી કીધું છે.
પૈસા પૈસા
નીકળ નીક- નીકળ, તારા શેઠને મોકલજે લેવા હોય તો.
બોસ આવશે ને તને મારશે.
શું નામ છે તારા બોસનું?
બોસ કલ્પેશભાઈ, અમિતભાઈ. પૈસા પડાય તને છોડે, તને તને છોડે નહીં.
નીકળ, અરે નીકળ, જે થાય.
અરે પણ તને છોડે નહીં, આવશે તને છોડે નહીં યાર.
અરે ના ના ના, વાત કરે છે.
અમિતભાઈ, પેલા વાઘાને મોકલ્યો, હજી કણ આવ્યો નહીં.
બોલ બોલ ભાઈ.
મને લાગે સગ
અરે આવે એટલે આપણે તું ટેન્શન છોડી દે, તૈયારી છે આવવાની.
બરાબર કે પછી સગન ને કામ હુંપી દઈએ એ કામ.
જો આવી ગયો કા?
કલ્પેશભાઈ
હા બોલો, લાયા પૈસા?
પૈસા કે મને તો ભૂરો ભાઈ તો ધમકી આપી છે મને,
શું કર્યું?
જય
ધમકી આપી છે મને, હા મારવાની.
ધમકી આપી?
તો તમને બેને પણ મારવાનું કીધું છે.
એને બતાવવું જ પડશે. ચાલ મારા હાથે આજે એને પટાઈ દેવું.
ચલો, આજે તો પટાઈ જ નાખવો છે. સિમ થોડું ચાલે યાર.
અરે આ તો
અને તને ધમકાયો અને બમણ મારવાની કરતો તું.
અરે એને આવી બના, આ તો ગોળીએ મારી શકતો.
હા, ઓહો હો, મહેમાનો આવો.
અલે આ તો હજી હોય ભાઈ.
રોમ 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 રમેશભાઈ, રોમ રોમ. મજા શેમ હોય બેઠા?
હો, મજા મજા.
કોની વાત કર્યા તો કો?
અમે થોડું કોમ હતું અમારે.
અમારે કોમ હતું. પેલા ભુરિયાને જોયો
અલ્યા અમાર પાસે પૈસા લઈ ગયો.
અલે અમાર પાણ જે પૈસા
તો અમારે
હે
લઈ ગયો છે તારે.
અમારે એવું છે ને પાછો અમારા અમારા બોડીગાર્ડ છે અમારો, એને અમે પૈસા લેવા મોકલ્યો અને ઉપરથી એને ધમકાય નહીં.
હા હા હા,
હું કે ખબર કે તારા બોસના અમે ટોટિયા ભાજી નાખ્યા, મને તને મારવાની અમને બે ભાઈ વાત કરે.
એટલે અમન છેતરે લઈને ગયો, કાલ પાછા આવીએ એમ.
અમે
પણ ભુરિયાનો એક ભાઈને મેં પૂછ્યું કે આ બાજુ શોખ એને હેતર હે એમ
આ બાજુ ગયો છે.
હા,
હા, એ મને આ બાજુ
વાત કરે.
અમને બળે અને
જ બતાવ્યું છે.
હા હા
અમાર ભાઈ રહ્યો ને છેતરાઈ છે કોણ એક વાર સોટાડે. મેં ભાઈને કીધું કે આ તો એ
મેં આ આલી દીધા એટલે પછી એને કોક પટાવવો પડશે.
હા, તો આ બાજુ એક ભાઈ કહેતો એનો હેતર હે એમ.
હા તો તો હેડો
અરે હેડો પકડીને મારી હેડો
લે હેડો, આ બાજુ આ
જાય હેડો,
હેડો, આપણે બધા જઈએ તા.
બાજુ હેડો, આ બાજુ.
હા તો પૂરો જ કરો હેડો.
હેડો પૂરો કરી નાખીએ.
હા, એ એ એ એ પેલી બાજુ, પેલી બાજુ એક દોરી દે, દોરો દોરો પકડો, પેલી બાજુ દોરો લે.
હા હા, અરે બરોબર બધા હા હા
અલ્યા, અલ્યા, દોડ. એ રવા દે. એ અલ્યા, અલ્યા, પણ પણ આવું તો લે, પણ આમ કલ્પેશભાઈ,
હટ હટ
અરે ચાલ,
હા
અલ્યા કલ્પેશભાઈ,
અરે
લે લો લે લો.
લે લે જલા, અલ્યા જે
અરે ચાલ,
માને ચલો
લે, અલે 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 અલે
અરે મારો એને
બસ
બસ
અરે એ બે છોકરો,
દબાઈ દો, તાલાને બાજી કાઢો.
તું મને બીવડાવતો તો આના આગળ. હવે બોલ, તું હવે મને બીવડાય.
અલ્યા ભૂલ ભૂલ થઈ ગઈ, પણ ભૂલ અલ્યા
તું હવે બીવડાતો તો ને મને, હવે બીવડાય.
ના, આ તો કાલે મજાક કરતો, અલ્યા મજાક કરતો હતો ભઈલા, અલ્યા મજાક કરતો હતો હું.
માર માર વાઘા માર વાઘા માર
એ અલ્યા સપનો, એટલે મજાક કરતો હતો યાર હું તો.
મને બીવડાવતો તો ને, હવે તું બીવડાવીશ હવે મને,
અરે લઈ લો એ.
ના ના, અરે ભૂલ,
હવે બીવડાવીશ તું.
અરે આને બાજી નાખો.
ના ના, ભૂલ ભૂલ
બોલ બોલ બોલો,
ચાલો
મજાક કરતો હતો યાર.
પકડો પકડો
હવે બીવડાવીશ, હવે તું બીવડાવીશ.
અલ્યા અલ્યા ભાઈ, અલ્યા એ
પકડો પકડો.
પકડો એ
અલ્યા રવા અલ્યા
ચાલો.
પકડો પકડો.
રવા દો કે લે. અલ્યા ફૂલ તમારી ગાય છું લે ભઈલા. અલ્યા તમારી ગાય છું.
નાખો રસ્તામાં.
અલ્યા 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 પણ હવે તો હાથ પર હું કોઈનો દોડો નહીં કરું લે.
હા. હા. મારો કેટલા પૈસા? પૈસા કાઢ.
અલે આ રહ્યા પૈસા મારા ભાઈ, બધા ભાઈ બધા પૈસા છે મારા.
કેટલા પૈસા લૂંટ્યા? પૈસા કાઢ, પૈસા કાઢ,
અલે હાલો તો લે. અલે આ મારે ઉભા તો
પૈસા કાઢ ભાઈ, પૈસા કાઢ, પૈસા કાઢ.
આ બધા પૈસા બધા. અલે મારી બધા
બંદૂક લાવ, બંદૂક આલો, બંદૂક.
ચાલા
આના બધાના પૈસા.
એ પૈસા
અરે અલે તમારે પાંચસો રૂપિયા લેવા.
પૈસા કાઢ.
એ
હમણાં તો
કના હતા?
આ લઈ લો, લઈ લો, આ પકડો
કના હતા?
એ પેલા પેલા છે લે, પેલા કોકરા ભાઈના છે, કોકરા ભાઈના હતા સો રૂપિયા. એટલે પેલા મોટા બાલ વાળા.
અલ્યા ખોખરાભાઈ ને રમેશ ખોખરિયા.
અલે આ રમેશભાઈ ખોખરિયા, તમારા સો રૂપિયા આપી દીધા મેં. આવું આવું જતો કરો યાર, મને તમારી ગાય થઈ દઉં કહેતા હોય.
હવે હવે કોઈ બીજો લૂંટારો કરશે?
એટલે એ
હવે તો પૈસા કેટલા છે?
બીજી વાર કોઈના પૈસા લૂંટ્યા તો ભડાકો કરી નાખું.
ના આજ આજ બધું તો તાર.
બીજી વાર કોઈને લૂંટ્યા તો ભડાકો કરી નાખે, બધી કઈ કરી.
એટલે પણ નહીં લોટું લે કોઈ નહીં.
આજ પછી કોઈને લૂંટવાનો નહીં,
બસ બસ, હવે હવે હવે
એટલે અમિતભાઈ ભૂલ થઈ જાય.
નકર પછી મારી
રડે છે લ્યા,
એટલે
નાખી.
રવા દેવો, રવા દેવો, રવા દેવો,
રવા દે, રવા દે.
એ ભૂલ થઈ, હા ભૂલ થઈ, ભૂલ થઈ, ભૂલ ભૂલ થઈ જતો, ભૂલ થઈ.
રવા દેવો, હવે રડે હે, રવા દેવો લ્યા. વાવ, રવા દે વાઘાભાઈ, રવા દેવો.
ઊભો કરો એટલે મને ભૂલ થઈ જાય. હું બધો જતો રહું બધો.
નકલ નકલ નકલ.
નીકળ.